હડતાલ પર ઉતર્યા છે. Taxi passing માટે ત્રણ મહિનાની મુદતની માંગ ધ્યાને ન લેવાતા હડતાલ પાડવામાં આવી. rajkot આરટીઓએ માત્ર પચાસ વાનને Taxi passing આપ્યું છે. Taxi passing કરાવવામાં સમય લાગતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. Taxi passing કરાવવામાં વાહન ચાલકને થઈ રહ્યો છે ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ અને તેને લઈને તેઓ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
આજે rajkot સહિત રાજ્યભરની અંદર સ્કૂલ વાનના જે સંચાલકો છે કે તેઓ હડતાલ પર ઉતર્યા છે. અચોક્કસ મુદતની આ હડતાલ છે તે આજથી પાળવામાં આવી છે. આરટીઓ દ્વારા તેમને જે રીતના કનડગત કરવામાં આવી રહી છે ને તેને લઈને આ હડતાલની અંદર રાજકોટના તમામ જે સ્કૂલ વાન ચાલકો અંદાજિત ત્રણ ત્રણ હજાર જેટલી વાન અને હજાર કરતા વધુ રિક્ષા ચાલકો છે કે તેઓ હડતાલની અંદર જોડાયા છે. તેમની સ્પષ્ટ માંગ છે કે તેમને જે રીતના પાર્સિંગ આપવામાં આવી રહ્યું છે તે પાર્સિંગની અંદર પણ કેટલીક અનડગત છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે સ્કૂલ વાનના ચાલકો છે, તેમની સાથે વાત કરીશું. શું માંગ છે, કઈ રીતના આજે અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે?
અમારી માંગ ચાર ચાર વસ્તુની માંગ છે અમારી કે અમને અત્યારે આરટીઓમાં અમે પાસિંગ કરવા, ટેક્સી પાસિંગ કરવા માટે અમે તૈયાર બેઠા છીએ, પણ છેલ્લા ચાર દિવસ ત્યાં સર્વેર બંધ છે, એ અનુસંધાને ટેક્સી પાસિંગ થઈ શકતું નથી. અને સવારના પોરમાં જેવી સ્કૂલો અમારી અમે બાળકો લઈને નીકળીએ ત્યાં ભેગા આરટીઓ અધિકારીઓ અમારી ગાડીઓ રોકે છે. એક એક ગાડીને પંદરથી વીસ હજારના દંડ આપી આપી રહ્યા છે અત્યારે. અને બીજા નંબરમાં અમારી માંગ છે વીસની સ્પીડ, વીસની સ્પીડ આ rajkot આજે ઓછામાં ઓછું ત્રીસથી પાંત્રીસ કિલોમીટરમાં પથરાયેલું છે. રાજકોટના તમામ એરિયામાં મારી સ્કૂલ વાનો જાય છે, તો આ વીસની સ્પીડે આ બાળક સ્કૂલે ક્યારે પહોંચે એ વિચારો. અને છૂટ્યા પછી ઘરે કેટલી કલાકમાં કેટલી વારમાં પહોંચે એ નક્કી નથી. એ અનુસંધાને અને બીજા નંબરમાં અમે ટેક્સી કરવા તૈયાર છીએ, મારા ઘણા ભાઈઓ એવા છે કે જેની પાસે આજ સગવડતા નથી. એ અનુસંધાને મારી એક જ માગણી છે કે મને દિવાળી વેકેશન સુધી ત્રણ મહિના સુધી મને મને ટાઈમ આપો, ત્રણ મહિનામાં હું બધી ગાડી ટેક્સી કરાવીશ.
મારી સાથે અન્ય વાહન ચાલકો છે, શું માંગ છે તમારી?
અમારી રજૂઆત એ છે કે જ્યારે સરકારશ્રીએ સ્કૂલ સંચાલકોને સાઠ દિવસનો સમય આપ્યો છે ફાયર સેફટી માટે, તો અમને શું કરવાના? એ લોકો લખિત કરી દે છે કે અમે સાઠ દિવસમાં કરી દઈશું, એ દરમિયાન કાંઈ બનાવ બન્યો તો જવાબદારી કોની? તો અમને સાઠ દિવસની મુદત અમને અમને સાઠ દિવસની મુદત અમને આપવામાં સરકારશ્રીને વાંધો શું છે?
અન્ય વાહન ચાલકો પણ છે. જે રીતના એક ટેક્સી પાર્સિંગ કોઈ એક વાહન કરાવો તો ત્રીસ હજાર જેવો ખર્ચો આવે છે, તો આ ખર્ચો અંતે તો ક્યાંક વાલીઓ ઉપર જ આવશે. કઈ રીતના જુઓ છો, આજે પણ જે રીતના સ્કૂલ વાનો રિક્ષાઓ બંધ છે તો ક્યાંક વાલીઓ પરેશાન છે, એમને મુશ્કેલી પડી રહી છે, કઈ રીતના જુઓ?
અમે વાલીઓને પરેશાન ન થાય એના માટેનો જ અમે આ સંઘર્ષ કરી રહ્યા છીએ કે અમારા વાલીઓ ઉપર વધારાનો બોજો પડશે. જે સરકાર અમારી આગળથી આટલા પૈસા, આટલો ખર્ચો કરી છે અમે વિમાનો, એ તો સરવાળે ક્યાં જવાનો છે? અમારા ઘરની અંદર અમારો તો પર્સનલ પૈસા ભોગવવા નથી, એ સર વાલીઓ ઉપર જશે. એટલે વાલીઓ ઉપર વધારે ભારણ ન પડે એના માટે જ અમારા આ પ્રયાસ છે. સરકારશ્રીને અમે રજૂઆત કરી કે તમે અમારો યોગ્ય નિર્ણય લઈ.
મારી સાથે અન્ય સ્કૂલ વાનના ચાલકો છે, શું કહેશો, જે રીતના સીએનજી કીટ ફિટ કરવામાં આવે છે, આ સીએનજી કીટ ઉપર બાકડા રાખીને વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે, ક્યાંક જોખમ તો કહેવાય, તો આનો ઉકેલ કઈ રીતના આવી શકે?
સીએનજી એમાં એવું છે, કોઈ જોખમવાળી વસ્તુ નથી. તમે કોઈ પણ ઘરના ફોર વ્હીલ છોડાવો છો એમાં એ સીટ પાછળ આવે છે. એ તો એક નિયમ ખોટો જ છે કે એ કોઈ પોતાની ફોર વ્હીલ દસ દસ તેર તેર પંદર પંદર લાખની છોડાવે, એમાં સીટની પાછળ જ સીએનજી આવે છે, તો એ લોકોનો કોઈને અકસ્માત નથી થતો.
ચોક્કસ જ સ્કૂલ વાનના ચાલકો છે કે તેઓ સમય છે તે માગી રહ્યા છે અને અત્યારે શહીદ ભગતસિંહ ગાર્ડન જે રાજકોટના યુનિવર્સિટી રોડ પર આવેલું છે ત્યાં મોટી સંખ્યામાં સ્કૂલ વાનના ચાલકો અને ઓટો રિક્ષામાં જે સ્કૂલના જે વિદ્યાર્થીઓને લઈ જતા હોય તે ઓટો રિક્ષાના ચાલકો છે તે અત્યારે એકત્ર છે તે થયા છે. આરટીઓ અધિકારીને પણ રજૂઆત કરી અને નિયમોની અંદર ફેરફાર કરવાની માંગ છે તે કરવામાં આવી રહી છે. ત્યારે આ સ્કૂલ વાન સંચાલકો છે તેમની માંગણી ક્યાં સુધી સંતોષવામાં આવે છે તે પણ જોવું મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, rajkot.
વડોદરામાં સ્કૂલ વર્દી એસોસિએશનની હડતાલનો ફિયાસ્કો થયો છે. વડોદરામાં સ્કૂલ વાન રાબે